મિત્રો, શિયાળુ પાકના વાવેતરનો પ્રારંભ થઈ ગયો છે. દેશમાં તેમજ રાજ્યના મહત્વના કઠોળ પાક ચણાનું વાવેતર પણ ઠંડી જામતા પૂરજોશમાં થઈ રહ્યું છે. ત્યારે વધુ ઉત્પાદન લેવા ચણાની કઈ જાતોની પસંદગી કરી અને વાવેતર કરવું તેની હવે માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
સૌપ્રથમ તો મિત્રો, ચણાનો જે પાક છે એ ખાસ કરીને શિયાળુ ઋતુનો અગત્યનો કઠોળ વર્ગનો પાક કહેવાય, કારણ કે એ જે પાક છે એનું મેં કીધું રોજિંદા ખોરાકની અંદર પણ ખૂબ મોટું મહત્વ આ પાકનું રહેલું છે. બીજું કે મોટાભાગે અત્યારે ચોમાસું મગફળી અથવા તો સોયાબીન કાઢ્યા પછી જ આપણે મિત્રો ચણાનું જો પાકનું આયોજન કરવા માગતા હોય તો એના માટે ખાસ મારે આજ અહીંયા તમને ટકોર કરવી છે, કારણ કે મગફળીનો પાક અને ચણાનો પાક આ બંને આમ જોઈએ તો એક જ કુળના બંને પાકો છે. બંનેની અંદર રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય, નાઇટ્રોજન તો બંને પાકો ફિક્સ કરે એટલે એને નાઇટ્રોજનની જરૂર નથી રહેતી, પણ આ બંને પાકોને સૌથી વધારેમાં વધારે જે તત્વની જરૂરિયાત રહે એ તત્વ છે ફોસ્ફરસ. એટલે મગફળી પણ ફોસ્ફરસ ખૂબ વધારે ઉપાડે અને ચણાનો પાક પણ ખૂબ ફોસ્ફરસ ઉપાડે. એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે મગફળી જો વાવેલી હોય, મગફળી કાઢીને આપણે ચણાનું વાવેતર કરવા મિત્રો માગતા હોય તો એની અંદર પહેલી કાળજી કે પાયાની અંદરથી જ આપણે ફોસ્ફરસ તત્વની પૂર્તિ કરવાની છે. હવે મિત્રો, સૌથી વેરાયટી પહેલાં જે મહત્વનો અંગ આવે છે જમીન. કેવા પ્રકારની જમીન ચણાના પાકને અનુકૂળ આવે? ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ભૂલ એ કરી છે કે કોઈ પણ પ્રકારની જમીન હોય, બસ આપણે નક્કી કરી લીધું ચણા વાવી દેવા એટલે પાકનું આયોજન કરી નાખતા હોઈએ છીએ. પરંતુ શિયાળામાં ઘણા બધા પાકો થતા હોય, ઘઉં થાય, ધાણા થાય, જીરું થાય, મેથી થાય, રાયડો થાય, તો આ બધા પાકોનું કેવા પ્રકારની જમીન પ્રમાણે આયોજન કરવું જોઈએ. પણ ચણાના પાકને સારી ભેજ સંગ્રહ શક્તિવાળી કાળી જમીન અને ખાસ કરીને મધ્યમ કાળી જે જમીન છે એ વધારે વધારે અનુકૂળ આવે. આ પ્રકારની જમીન હોય તો ચણાનું પાકનું મહત્તમ આપણે ઉત્પાદન લઈ શકીએ. ઘણી વખત રેતાળ અને ગોરાડુ જમીનની અંદર પણ મિત્રો આપણે આયોજન કરી શકીએ, એની અંદર પણ વાવી શકીએ, પરંતુ સૌથી મહત્વની પહેલી જે મેં વાત કરી, કાળી અને મધ્યમ કાળી કાપવાળી જમીન આના માટે બેસ્ટ ઉત્પાદન આપે છે. મિત્રો, હવે વાવેતરનો સમય, કારણ કે ઘણી વખત મિત્રોના ઘણા બધા મિત્રોને મને અત્યારથી ફોન આવે, મેસેજ આવતા હોય કે હવે અમારે 2-5 દિવસમાં વાવેતર કરી દેવું છે. મિત્રો, શિયાળુ પાકની અંદર ચણાનું જે વાવેતર છે એ ખાસ કરીને ઠંડીનો ચમકારો શરૂ થાય, દેશી ભાષામાં આપણે એવું કહીએ કે હવે ચોમાસાની વિદાય થઈ ગઈ અને શિયાળાની શરૂઆત થઈ ગઈ ત્યારે જ વાવેતર કરવું જોઈએ. ચણાના મુખ્ય બે પ્રકારો ખાસ કરીને આપણે અહીંયા પડે છે, એક તો કાબુલી ચણા અને દેશી ચણા. ચણાની અંદર કોઈ હાઇબ્રિડ જાતો હોતી નથી. આપ સૌ મિત્રો જાણો છો કે સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણ જ પ્રાઇવેટ કંપનીઓ, આપણી કૃષિ યુનિવર્સિટીઓ અથવા નિગમ દ્વારા આપણે પૂરું પાડવામાં આવતું હોય અને સારી ગુણવત્તાનું આપણે બિયારણ લેવાનો આગ્રહ રાખવાનો છે. હું જાતોની વાત કરું પહેલાં તમને સ્પષ્ટતા કરી દઉં કે મિત્રો, જ્યાં સુધી બને ત્યાં સુધી આપણી જો કૃષિ યુનિવર્સિટીઓમાંથી આ જાતો મળતી હોય, ત્રણે ત્રણ જાતો આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની જ ભલામણની વાત કરીશ, એ જાતો મળતી હોય તો ત્યાંથી જ લેવી જોઈએ. બીજા નંબરનો સોર્સ બીજ નિગમ દ્વારા લેવી જોઈએ. ઘણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની અંદર પણ આનું બિયારણ ઉપલબ્ધ હોય તો ત્યાંથી પણ લેવી જોઈએ. ત્યારબાદ અને આપણે પ્રાઇવેટ કંપનીઓની પણ આ પ્રકારની જાતો જે છે એ જાતોનું આપણે સિલેક્શન કરી અને વાવેતર કરવું જોઈએ. ખાસ કરીને જે કાબુલી ચણાની જાતો છે, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન આવતો હોય કે સફેદ ચણા, કાબુલી ચણા જો વાવવા હોય તો ખાસ કરીને સફેદ રંગના મોટા દાણાવાળી આ જાત છે.
આ જાત આમ ગણીએ તો આપણા વિસ્તાર માટે અનુકૂળ અને વાતાવરણ નથી આવતું. માર્કેટમાં ઠીક છે, ભાવ સારા મળે, પણ જ્યાં લાંબો શિયાળો હોય અને તીવ્ર ઠંડી પડતી હોય, એટલે વધારે ઠંડી પડતી હોય એવા ઉત્તર ભારતના રાજ્યોની અંદર આ જાત વધારે અનુકૂળ આવે ને ત્યાં એ સારામાં સારું ઉત્પાદન આપતી હોય છે. પરંતુ આપણે અહીંયા જે આપણો રાજ્ય છે ગુજરાતની અંદર ખાસ કરીને ટૂંકો અને હળવો શિયાળો હોય છે, એટલે તીવ્ર ઠંડી આપણે અહીંયા પડતી નથી, તો આ જાતો આપણે પસંદ કરવાની થતી નથી. આપણે જે જાતો વાવવાની થાય છે એ દેશી ચણાની જાતો અહીંયા વધારે વધારે અનુકૂળ આવે છે. અને ખાસ કરીને ચણાની જે વિવિધ વેરાયટી છે એ વેરાયટી મહત્તમ ઉત્પાદન ત્યારે જ આપશે કે આપણી જમીનને અનુકૂળ હશે, આપણી આબોહવા અનુકૂળ હશે, પિયત સગવડ કેવા પ્રકારની છે એ પણ એના ઉપર નિર્ભર રાખતું હોય. તો આ બધી જ બાબતો અને માવજત, જે આપણે માવજત એની અંદર કરીએ છીએ એની અંદર ખાતરો, દવા ના અલગ અલગ નિંદામણ નિયંત્રણની, પિયતની કટોકટીની અવસ્થા હોય, જો આપણે આ બધા મુદ્દાઓ ધ્યાન રાખશું તો મહત્તમ ઉત્પાદન ચણાની અંદર આપણે મિત્રો લઈ શકશું. પહેલાં આપણે વાત કરીએ ગુજરાત જુનાગઢ ચણા 3 નંબરની જાત, ખૂબ જૂની જાત, લગભગ 2007-8થી વવાતી આ જાત છે. અને આ જાત જ્યારે બહાર પાડવામાં આવી ત્યાર પછી આખા દેશની અંદર ચણાના ઉત્પાદનમાં એક ક્રાંતિ થઈ અને છેલ્લા દશકામાં આપણું ઉત્પાદન લગભગ દોઢાથી ડબલ ઉત્પાદન કરવાની આપણી ક્ષમતા જે વધી એમાં આ વેરાયટીનો ખૂબ મોટો ફાળો અને રોલ છે. હવે પહેલાં તો ખાસ કરીને આ જાત બહાર પડી 2007-8માં. કયા વિસ્તાર માટે ભલામણ છે એની વાત કરીએ તો આખા ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં વસતો ખેડૂત આ જાતને વાવેતર કરી શકે. આ જાત છે ખાસ કરીને આમ તો બિનપિયત માટે ભલામણ કરવામાં આવી હતી, પરંતુ જ્યાં પાણીની સગવડ હોય અને જો પાણીવાળા વિસ્તારમાં વાવવામાં આવે અને પિયત આપીએ તો એનું મહત્તમ ઉત્પાદન આપણે લઈ શકીએ. એટલે બિનપિયત અને પિયત બંનેમાં આ ગુજરાત ચણા 3 નંબરની જાત આપણે મિત્રો વાવી શકીએ. બીજી મહત્વની વાત છે કે જે મિત્રો 2-3 વર્ષથી ચણા વાવતા ન હોય ને આ વર્ષે આયોજન કરવા માંગતા હોય તો એને આ મારી ભલામણ ખાસ છે કે આ 3 નંબરની ચણાની એને જાત વાવવી જોઈએ. એટલા માટે જાત વાવવી જોઈએ કે મહત્તમ ઉત્પાદન આપણા વિસ્તાર માટે, માર્કેટમાં રેટ પણ સારા મળે. પરંતુ આનો એક નેગેટિવ મુદ્દો એ પણ છે કે આ જે ખાસ કરીને સુકારાનો જે રોગ છે એમાં મધ્યમ પ્રતિકારક છે, એટલે સુકારાનો રોગ આવવાની શક્યતા છે કે જે સતત વર્ષોથી ચણાનું વાવેતર કરે એ મિત્રો આ વેરાયટી કરતાં બીજી વેરાયટી વાવવી જોઈએ, પરંતુ પહેલી વખત વાવેતર કરવા માંગતા હોય એ ખાસ કરીને આ મિત્રો આનું વાવેતર કરી શકે. ગુજરાત ચણા 5 નંબરની આ પણ કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી રિલીઝ કરવામાં આવી. 2013 ને 14ના વર્ષમાં મિત્રો આ રિલીઝ થઈ. આખા ગુજરાત માટે ભલામણ કરી. પિયત માટેની સ્પેસિફિક જાત છે, જ્યાં પાણીની સગવડ છે, પિયત વિસ્તારવાળા ખેડૂતોએ આ ગુજરાત ચણા 5 નંબરની જાત પસંદ કરવી જોઈએ. આનો જે દાણો છે એ મધ્યમ કદનો, થોડોક નાનો દાણો છે 3 નંબર કરતા, અને બીજો બદામી રંગનો છે, એટલે માર્કેટની અંદર જે નાના દાણા અને રંગને લીધે એના માર્કેટ રેટ કપાય છે. એટલે માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો આ વેરાયટી લઈને જાય તો જે 3 નંબર કરતા આના ભાવ થોડાક ઓછા આવવાની શક્યતાઓ રહેલી છે, એટલે થોડીક ખેડૂતોને ન પસંદ કરવા પાછળનું આ એક કારણ પણ એની અંદર નીડતું હોય. બીજું, આ સુકારા સામે 3 નંબર કરતાં સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે, એટલે 3 નંબરમાં જો સુકારાને કંટાળી ગયા હોય અને સુકારો દર વર્ષે આવતો હોય તો મિત્રો ચોક્કસથી તમારે 5 નંબરની વેરાયટી આ વર્ષે વાવવી જોઈએ અને અખતરા માટે મારી દ્રષ્ટિએ થોડીક કરવી જોઈએ.
બીજું, આની જે ભલામણ છે પિયત છે એટલે નવેમ્બરના પ્રથમ પખવાડિયાની અંદર, એટલે જનરલી 10-15 નવેમ્બર પછી મિત્રો આ વાવેતર કરીએ તો ખૂબ સારા ઉત્પાદનની આ ક્ષમતા ધરાવે છે. આના પાકવાના જે દિવસો છે ને 103 દિવસો, 3 નંબર કરતાં લગભગ 5થી 6 દિવસ આ મોડી પાકે છે. આની જે ઉત્પાદન અંદાજિત ઉત્પાદન છે એ લગભગ 2400થી 27 કિલો પ્રતિ હેક્ટર જેટલું ઉત્પાદન ક્ષમતાની રહેલી છે. મહત્તમ ઉત્પાદન એટલે વધારે વધારે પોટેન્શિયલ જેનું યીલ્ડ કહેવાય, મહત્તમ ઉત્પાદન શક્તિ જે છે એ 3392 કિલો પ્રતિ હેક્ટર જેટલું એની ઉત્પાદન શક્તિ રહેલી છે. અને એક છોડની અંદર જે પોપટાની સંખ્યા છે એ બહુ વધારે પડતી, એટલે કે 65 પોપટા એક છોડની અંદર આવે, પરંતુ દાણો નાનો હોવાને લીધે મેં કીધું એમ આ વેરાયટી ખેડૂતો ઘણી વખત નાપસંદ કરતા હોય, પણ મારી ખાસ ભલામણ છે મિત્રો, સુકારાના પ્રશ્નો હોય, 3 નંબર ખૂબ જૂની જાત થઈ ગઈ હોય તો આપણે 5 નંબર ચોક્કસથી હવે આ સમય પ્રમાણે વાવવી જોઈએ. એના પછીની એક જે ત્રીજી ટોપ 3ની અંદર ત્રીજા નંબરની જે આપણી વેરાયટી છે એ છે ગુજરાત જુનાગઢ ચણા 6 નંબરની જાત. આ પણ કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ યુનિવર્સિટીમાંથી રિલીઝ કરવામાં આવી, 2014 અને 15ના વર્ષમાં રિલીઝ થઈ. આખા ગુજરાત માટે ભલામણ છે. બિનપિયત જાત છે. જેમ 3 નંબરની વાત કરી તેમ 6 નંબરની જાત બિનપિયત ચણા જે લોકો મિત્રો કરવા માંગતા હોય એને આ 6 નંબરની જાત પસંદ કરવી જોઈએ. આનો દાણો થોડો મોટો છે કારણ કે દેશી જાત છે અને એનો જે દાણાનો રંગ છે એ બદામી રંગનો ખાસ કરીને રહેલો છે. બીજું, સુકારા અને સ્ટન્ટ વાયરસ નામના રોગ સામે પણ આ જાત પ્રતિકાર.